અરે બાપરે, આલે આ દી માથે વી આયો. ઓય, કેટલા વાગી ગયા? અરે બાપરે, 8 વાગવા આયા. આ રોહિતિયોની બધા ક્યાં પૂજ્યા છે? મારી વાડી આજ કામે આવવાના હતા. લે રોહિતિયાને ફોન કરું. હાલો, આ રોહિતિયા, તમે બધા ક્યાં પૂજ્યા? મારી વાડીએ કામે ના આવવાના? રસ્તામાં? હા તે આવો આવો ભલામણ, આજ ઘણું કામ છે વાડીએ. એ હા હા, રસ્તામાં છે. એ બધા આવે ને તા લાય વાડીમાં આટો મારી લઉં. હા હા.
એ હાલો ને કાકા, હાલો ને, હું માંદા કોઈ હાલો હો. ઓલા ઝાડિયાનો અત્યારમાં ફોન વી આવ્યો, ઈ કે તમે કામે આવો હો કે ના આવતા, પછી આપણને કામે નહીં રાખે. આ બાલો સનમાના.
અરે ભાઈ ભાઈ ભાઈ, શું કઈ મારે જીરું થયું છે? લગભગ ઓણની નીપજ 4-5 લાખ રૂપિયા તો આવવાની છે હો. જાબો પડી ગયો. પણ આ રોહિતિયોની બધા જ કેમ નો આયા? જલ્દી આવે ને તો આ જીરું નીંદ નાખે તો મારે ઉપાધિ નહીં, પછી તો પૈસા પૈસા. અરે બાપરે, આટલા બધા ભૂંદડા મારી વાડીમાં ક્યાંથી? અને એ પાછા ધોરા દઈએ. એની મને તગડવા જાવું જોઈશે, નકર મારું બધું જીરું ખાઈ જશે. હટ, એ હટ, એની મને હટ હટ, એ એ, તમારી માને આ મારું 5 લાખનું જીરું તમે બગાડશો. ભાગો, હટ હટ. અરે બાપરે, આ ભૂંદડું તો હામું છું. એની મને ભાગો આયાથી, નકર મારી નાખશે. મારે થઈ ગયું. અરે બાપરે, સડવા દેખાય એક. અરે બાપરે, કેવડું મોટું ભૂંદડું હતું. સારું કર્યું હું રહી ગયો, નકર મને સૂથી નાખે. હવે શું કરવું? આ વાડી અંદર ન રહેવાય, નકર બધા ભૂંદડા મારા દીકરા મને મારી નાખશે. આ મારું 5 લાખનું જીરું બગાડશે. શું કરવું? આ વાડીએ નથી રહેવું. લાય લાય, ગામતીનો ભાગી જાવ.
એ હાલો કઈ કે હાલો, આજ આપણે અહીંયા વાડીએ કાંઈ કામ નથી, આપણે ખાલી બેઠા બેઠા જીરું નીંદવાનું છે અને વાતુના ગુલિયા બાર વાડા છે. લે ઓલા શેઠ કા થોડા આવે છે?
શી ખબર?
શું થયું હોય છે? એ શેઠ ઉભા રહ્યો.
એટલે ભલા મળા શું છે?
એ શું થયું છે?
તારો બાપ મારે તમને શું કેવું, એ આપણા જીરામાં શેખથી કેટલાય બધા ભૂંદડા આયા અને એક ભૂંદડું તો મને વાહે થઈ ગયું.
એ શેઠ કોઈ દી ભૂંદડા વાહે થાય?
પણ ભૂંડા વાયા થાય તો કરીએ શું?
લે કે ભૂંદડું કોઈ દી વાહે થાય અને પાછો તું એમ કેસ કે ભૂંદડું કરે શું? તારો બાપ હમણે મારું પાટલું તોડ નાખે, તું રહી ગયો છો. હમણે ભૂંદડું રહ્યું ને મને મારી નાખે. હું રહ્યો ને આપણો ટાંકો નથી, એની વંડી ઉપર ચડી ગયો એટલે બેસી ગયો.
હાલો ને વાળી બારા કાઢી દઉં,
હાલો હાલો શેઠ.
લે કે વાડી બારો કાઢી દઉં. તારો બાપ ઈ ભૂંદડા છે, જાતા જ નથી.
એનો દાંડો લાંબો કરી નાખું, તમે હાલો તો ખરા.
એ નથી જાવું, ઘર ભેગા થાવ હાલો.
એ તમે હાલો ને કહું એમ કરો.
તમારો બાપ જો ભૂંદડા એકાદા મારી નાખશે ને તો તમારો હું વારો કાઢી નાખીશ હો.
એ શેઠ ભૂંદડા કાંઈ નો કરે, તમે હાલો
એ હાલો હાલો.
હાલો.
નહીં કે તું મરવાનો. જો રોહિત્યા, એ આ બાજુ ભૂંદડા પાડ્યા હતા.
હા
જો આમ કેટલા બધા ભૂંદડા છે જો.
રોવા શેઠ આવી ભૂંદડાનું કેવી રીતે ભગાડું છું?
એટલે એ તું શું કરે?
એ શેઠ તમે સારા વાળા ઉભા છો ને,
એટલે રોહિત્યા રેવા દે.
તમે સારા વાળા ભૂકા ભરવા ને.
એ તારી મને એ આમ જો ઓલું ભૂંદડું ખારું થયું અને માએ આયુ. ભાગો તમારો બાપ.
有人。
ઓય બાપા ભાગો, ઓય બાપા ભાગો ભાગો. હઈ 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 હાય હંતાઈ જાવ બધા. અરે બાપ રે, કેવડું મોટું ભૂંદડું છે. એ કોઈ બોલતા નહીં કાંઈ.
હાશ, સારું કર્યું ભૂંદડું વહી ગયું, નકર બધાને મારી નાખી. કા રોહિત્યા, મેં તને શું કીધું તું?
શું
તો કે શું?
કા માર્યું?
તારી મને મારે નહીં, મેં તને પેલા કીધું તું કે ભૂંદડાને તગડવા નથી જાવું, નથી જાવું. જોયું ને ભૂંદડું થઈ ગયું ને વાયે. ભૂંદડું શું કરે?
પાટલું તોડ નાખે.
તે કાકા તને પેલા જ કીધું તું. હવે શું કરવું? હાલો, આ ભૂંદડાને પકડવા જોઈશે, નકર મારું 5-4 લાખ નું જીરું બગાડશે.
પણ કેમ પકડશું?
તો કે કેમ પકડશું? હવે કાંઈક કરવું જોઈશે. મારી પાસે મસ્તી નો આડિયો છે, અહીંયા આવો, હું કહું ને એમ કરો.
શું?
અહીંયા લે, બરોબર સમજાઈ ગયું?
હા હા,
જાવ હાલો તમે બે. પેમા પેમા તું આયા બે. ઈ આવે ને એટલે તરત ભૂંદડાને પકડી લેવા હો. જલ્દી આવે તો સારું.
એ મેરિયા, ઓલા ભૂંદડા કેવા હતા? આના કરતા આવ્યું ને આજ આપણે દાળિયા નો આયા હોત તો સારું હતું.
એ રોહિત ઉભો રે, હું તને શું કહું, હાલને આપણે બે ભાગી જવી.
શું શું આ કે તારા બાપ આપણે ભાગી જઈશું ને તો આપણે એક મહિનાની દાડી બાકી નથી, એ ઓલો નહીં દે. આપણે ભૂંદડા પકડવા જોઈશે. હાલ.
તો હાલ.
હે પેમા, આટલા બધા ભૂંદડા મારી વાડીમાં આયા ક્યાંથી?
મને ખબર છે.
એટલે તું તો ભારે ખારો. કાકા હું ખાલી પૂછું જ છું, બાકી મને ખબર છે કે ભૂંદડું વાયે છું ને એમાં તારો મગજ હલી ગયો છે, પણ ઓલા આવે ને એટલે તરત ભૂંદડાને પકડી લેવા હે. ક્યારે આવશે? હા આવી ગયા. હે, મેં તમને કીધું એ બધી વસ્તુ લઈ આયા?
હા
હા.
હા તો વાંધો નહીં. ધારીને પિંજરું બે છે ને.
હા,
હાલો હાલો, આજ છે ને ભૂંદડાને પકડી લેવા છે, એનો દાંડો લાંબો કરી નાખો. હાલો, પણ આ ભૂંદડા હશે ક્યાં?
શેઠ તો આપણે જો એડામાં.
અરે બાપ રે, મારા દીકરા અત્યાર સુધી મારું જીરું બગાડ્યું અને હવે મારા એડા બગાડવા હે. હાલો લઈ લ્યો, હાલો હાલો, એને એમ જો પકડી લેવા. હાલો હાલો હાલો, ઉતાવળ રાખો.
આ તો છે ને ભૂંદડાને પકડી જ લેવા હે. વી આવો, વી આવો, અહીંયા પિંજરું મેક દો. મારા દીકરાએ કાંઈ નહીં આપણને ધોળાયા, આપણું 5-4 લાખનું જીરું બગાડ્યું અને બીજા નંબરમાં કે હવે ઈ આપણા એડા બગાડે હે. એવું થોડું હાલે. તમે બધા તૈયાર છો ને?
હા
હા, તો હું જાઉં છું એડા અંદર ભૂંદડાને ઉડવા. જેવા ભૂંદડા આ બાજુ આવે ને એટલે તરત તમારે ઓલી ઝારથી ભૂંદડાને પકડી લેવાના અને પછી ભૂંદડું પિંજરામાં પૂરી દેવાનું, બરોબર?
બરોબર.
હા, તો તૈયાર.
હા,
હું જાઉં છું ભૂંદડાને તગડવા. આ બાજુ આવે એટલે પકડી લીજો, મેકતા નહીં.
હો.
હા, તો જાઉં છું. તમારી મને
ઓય, આ શું ને એડામાં ભૂંડડા બહુ છે, આપણે અહીં નો રહેવાય. હાલો આપણે ભાગી જાય.
પર હોય ત્યાં ઓલો ગાડીઓ અંદર ગયો હે એનું હું?
શું એ ઈ માઈ ગયો, ઈ આવશે ને ભૂંડડા તો આપણે ઠાઠા લાલ કરી નાખશે. ભાગો.
ઓ બાપા, ઓય બાપા, ઓય ઓય, એની મને રોહિતને બસાવો, મને બસાવો. હાલે એની મને આ બધા ક્યાં ગયા? આખું ટોળું મને સૂથી નાખ્યું. ભાગો.